Vadodara ના પશ્ચિમ વિસ્તારમાં દીકરીઓ માટે આત્મરક્ષણ એટલે કે સેલ્ફ ડિફેન્સ જે કેમ્પ છે તેનું આયોજન કરવામાં આવ્યું કે જેથી કરીને દીકરીઓ પોતાના આત્મરક્ષણ માટે શીખી શકે તે માટે થઈને ખાસ કરીને પશ્ચિમ વિસ્તારમાં આજે કેમ્પનું આયોજન છે કરવામાં આવ્યું હતું. દીકરીઓના હાથમાં સંરક્ષણ માટે હોર્સ એકેડેમી દ્વારા નિઃશુલ્ક સેલ્ફ ડિફેન્સ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સેલ્ફ ડિફેન્સ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ અને દીકરીઓ, નાની બાળકીઓએ આત્મરક્ષણ કરી શકે તેવા પ્રકારની તાલીમ આપવામાં આવી. આજકાલ Vadodara શહેરમાં લૂંટના બનાવો બની રહ્યા છે. મહિલાઓ અને યુવતીઓ કેવી રીતે પોતાનું આત્મરક્ષણ કરી શકે તે માટે તાલીમ આપવામાં આવી. કેમ્પનું આયોજન 7 દિવસનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ, યુવતીઓએ ભાગ લીધો હતો. ગોત્રી પોલીસ સ્ટેશનથી સી ટીમ પણ ઉપસ્થિત રહી. દીકરીઓને she team વિશે માહિતગાર કરવામાં આવ્યા અને તેઓને આત્મરક્ષણની ગુડ ટચ અને બેડ ટચની પણ સમજણ આપવામાં આવી હતી.
हम लोगों ने ये जो ट्रेनिंग प्रोग्राम शुरू किया है तो उससे हमको काफ़ी सारे बेनिफिट्स ये हुए कि हम लोगों ने हमारे सोसाइटी को एक अच्छा एक ट्रेनिंग प्रोवाइड कर सके। हमने ये चीज़ समझा है कि अगर आप सही नीति, सही नीयत से कोई भी चीज़ को एग्जीक्यूट करना चाहो तो उस चीज़ को सक्सेसफुली एग्जीक्यूट कर सकते हैं। तो हमारे साथ ये बेनिफिट रहा कि हमने ऐसा सोचा कि हम सोसाइटी को क्या दे सकते हैं, हमारे देश को क्या दे सकते हैं, तो ये सोच के हमने किया। और हमारे साथ जो पूरा हमारा जो टीम है उसका जो हेल्प रहा हमारे साथ, तो उसकी वजह से हमने उसको और भी ज़्यादा बेटर एग्जीक्यूट कर सके। और ये जितने भी है 7 ईयर से लेके 45 ईयर्स तक की महिलाएं यहाँ पे सेल्फ डिफेंस सीखने आई थी। जनरली जो रोड फाइट में, रोड में जो भी आपको टेक्निक एंड टैक्टिक्स की ज़रूरत होता है वो सारा टेक्निक एंड टैक्टिक्स हमने इनको सिखाया, साइकोलॉजिकली एंड फिजिकली। रोड में जनरली क्या होता है कि इंसान पूरा डरा हुआ होता है, इंसान पूरा थका हुआ होता है, उसका बीपी हाई लो हो जाता है, उसके साथ उसको डील करना है रोड फाइट में। तो उसमें क्या करना है, कैसे करना है, क्या प्रिकॉशन रखना है, क्या आपको ध्यान रखना है, कौन सा एरिया में आपको अटैक करना है, वो सारा चीज़ हम लोगों ने उनको डीपली सिखाया। 7 डेज़ का ये ट्रेनिंग था, पर 7 डेज़ में इन्होंने जो दिल से सीखा है तो उसके वजह से इन्होंने भी बहुत अच्छा सीखा और हम लोग को भी सिखाने के लिए बहुत मज़ा आया। और ऐसे ही चीज़ हम लोग आगे भी करते रहेंगे। And thank you so much.
Hello, મારું નામ રોશની ઇન્દવે છે અને હું છેલ્લા 7 દિવસથી આ સેલ્ફ ડિફેન્સના કેમ્પમાં આવી રહી છું, જેમાં સંજય સર દ્વારા અમને આયોજન કરવામાં આવ્યું છે અને સુજુ સર અને સંજય સર દ્વારા અમને 7 દિવસથી સેલ્ફ ડિફેન્સ શીખવાડવામાં આવે છે. 7 દિવસ પહેલાં મને પોતે પણ નથી ખબર કે હું ફિઝિકલી આટલી સ્ટ્રોંગ છું, તો એ લોકોએ ખૂબ જ સરસ અમને તાલીમ આપી છે અને એમાં અમને સેલ્ફ ડિફેન્સ, જ્યારે તમારી સાથે તમારા મધર, ફાધર, તમારા બ્રધર કોઈ નથી ત્યારે તમે પોતાની રક્ષા કઈ રીતે કરી શકો છો તે અમને ખૂબ સારી રીતે શીખવાડવામાં આવ્યું છે. અને એનાથી એ લોકો અમને તો અમારી સાથે સાથે જે નાની નાની છોકરીઓ છે જેમને આગળ જઈને બધાની ખૂબ જરૂર પડવાની છે, તેમને બહુ સરસ તાલીમ આપી છે. અને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે છોકરીઓ માટે આટલું સારું વિચાર્યું અને અમને એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે, જેની હવે આજની તારીખમાં ખૂબ જરૂરત પડી રહી છે. હું તેમનો ખૂબ આભાર માનું છું.
શું શું શીખવામાં આવ્યું છે અહીંયા?
એમાં અમને ફાઇટ કઈ રીતે કરવાની, ખુદનો ડિફેન્સ કઈ રીતે કરવાનું, અગર કોઈ વેપન્સ લઈને આવ્યા, જેમ કે ચપ્પુ લઈને આવ્યા છે, કોઈ એસિડ એટેક કરે છે કે કોઈ અમે કોઈ તરીકે સારી રીતે અડપલા કરી રહ્યા છે, તો એમાં અમે કઈ રીતે ડિફેન્સ કરી શકીએ, ખુદનો બચાવ કઈ રીતે કરીને ત્યાંથી કઈ રીતે ભાગી શકીએ અને પણ પોતે જાતે જ, કોઈના જ મદદ વગર, એ બધી જ તાલીમ અમને આપવામાં આવી રહી છે. એનાથી આપણને એવું થઈ રહી છે કે બધા એવું કહેવામાં આવે છે કે આપણે રક્ષા માટે આપણે સાથે કોઈ મેલ હોવું જોઈએ કે આપણે કોઈની જરૂર હોય છે, એવું નથી હોતું. નારી જેટલી મજબૂત છે ને એટલું કોઈ જ નથી હોતું, એવું સરે અમને પહેલેથી શીખવાડ્યું છે અને અમે પોતે જ પોતાની રક્ષા કરવા માટે સક્ષમ છીએ.
હોરસ એકેડમી દ્વારા તારીખ 13થી 19 એમ અઠવાડિયાનો ફ્રી સેલ્ફ ડિફેન્સ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એમ હોરસ એકેડમીના આયોજકમાં તરીકે એમના કોચ સંજયસિંહ, સુજુ સર અને આ મિત્ર, મારા મિત્ર એવા સંજયભાઈ પરમાર, એમને એક વિચાર આવ્યો. વિચાર એમને મારી સાથે રજૂ કર્યો. વિચાર રજૂ કર્યો કે ભાઈ, આજની પરિસ્થિતિ પ્રમાણે કે ભાઈ, નારી સક્ષમ દરેક વસ્તુમાં છે, પણ કાલે સવારે ન કરે નારાયણ અને કોઈ એવી પરિસ્થિતિ આવે છે કે તેમને કોઈ દુર્ઘટનાનો સામનો કરવો પડે, તે સામનો કેવી રીતના કરી શકે, એ હેતુથી એને ઉજાગર કરવા માટે, એમની શક્તિ એમને યાદ કરવા માટે થઈને એક આયોજન કરવામાં આવ્યું હતું સેલ્ફ ડિફેન્સના એકદમ નિઃશુલ્ક કેમ્પનું. એનું આજે પૂર્ણાહુતિ છે. ઘણી બધા મહિલાઓએ આમાં ભાગ લીધો છે અને ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. અત્યારે અમે આ એને ડેમો પણ જોયો કે એ લોકો એમને શું શીખ્યા છે, પણ જે પરિસ્થિતિ ખરેખર આપણે વિચારીએ પણ નહીં એવી પરિસ્થિતિઓ અહીંયા ઊભી કરીને કે ભાઈ, આમાં શું શું થઈ શકે એ રીતનો આ એક ડેમો બતાવ્યો અને ડેમો જોઈને થાય છે કે ના, આજની નારી શક્તિ ખરેખર નારી શક્તિને પ્રોત્સાહન પૂરું પાડવા માટે થઈને જે આયોજન કર્યું છે એ આયોજન બદલ સૌરે આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ જ રીતે આગળ પણ આયોજન કરતા રહે એવી શુભકામનાઓ સાથે અસ્તુ.